નમસ્કાર મિત્રો, આ વખતે કપાસ બજારમાં ભારતમાં જે સ્થિતિ છે એ અલગ છે અને વૈશ્વિક સ્તરે જે સ્થિતિ છે એ અલગ છે. અને છેલ્લા ઘણા સમયથી વૈશ્વિક પરિબળોની અસરથી રૂ બજારમાં સતત ઘટાડો થઈ રહ્યો હતો. જોકે છેલ્લા એક અઠવાડિયામાં સ્થિતિમાં પરિવર્તન આવ્યું છે. અનેક દેશોમાં પ્રતિકૂળ હવામાનના કારણે કપાસના પાકને પણ પ્રતિકૂળ અસર થશે એવા અહેવાલો વૈશ્વિક બજારે એક રીતે તેજ બન્યા છે અને જેની સીધી અસરથી વૈશ્વિક સ્તરે રૂ બજારમાં બાઉન્સ બેક જોવા મળ્યો છે. બાઉન્સ બેક એટલે કે નીચેના સ્તરેથી સુધારો થવાની શરૂઆત થઈ છે અને આપણા ભારતમાં કપાસિયામાં તેજી જોવા મળી છે. તો કપાસ જે છે એમાંથી બાય પ્રોડક્ટ તરીકે રૂ પણ બને અને કપાસિયા પણ તૈયાર થાય. તો કપાસિયામાં અત્યારે જોરદાર તેજીનો માહોલ છે. તો રૂ બજાર અને કપાસિયા બજાર અને કપાસ બજાર, આ ત્રણેયની વાત આપણે આજના વિડીયોમાં કરીશું. આપણે કપાસ બજારની વિગતવાર વાત કરીએ એ પહેલાં એક નાનકડી પણ મહત્ત્વની અપડેટ તમને જણાવી દઉં. ગુજરાત વિધાનસભામાં તારીખ 21 ઓગસ્ટ 2024ના દિવસે અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાએ પ્રશ્ન કર્યો કે ખેડૂતો યુરિયા ખાતર લેવા જાય છે તો યુરિયા ખાતરની સાથે એમને બીજી વસ્તુઓ ખરીદવાની ફરજ પાડવામાં આવે છે. આ મુદ્દે રાજ્ય સરકારે શું કાર્યવાહી કરી? આ પ્રશ્નના જવાબમાં આપણા રાજ્યના કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું કે આ પ્રશ્ન મુદ્દે અમે ખાતર વિક્રેતા કંપનીઓ સાથે બેઠક કરી છે અને કોઈ પણ ખાતર વિક્રેતા જો યુરિયા ખાતરની સાથે ખેડૂતોને અન્ય વસ્તુ બળજબરીપૂર્વક વેચવાનો પ્રયાસ કરશે તો એ ખાતર વિક્રેતાની સામે કાયદેસરની કાર્યવાહી થશે અને એમાં એનું લાયસન્સ રદ કરવા મુદ્દે પણ અમે વિચાર કરી રહ્યા છીએ. તો મિત્રો, ખરેખર તમે પણ જો યુરિયા ખાતર લેવા ગયા હોય અને તમને પણ યુરિયા ખાતરની સાથે અન્ય કોઈ વસ્તુ પરાણે આપવાનો પ્રયાસ થયો હોય તો તમે કોમેન્ટમાં જણાવજો અને તમારા ધ્યાનમાં રાજ્ય સરકારે કોઈ ખાતર વિક્રેતાની સામે કાર્યવાહી આ મુદ્દે કરી હોય એવો કોઈ દાખલો હોય તો પણ કોમેન્ટમાં જણાવજો. હવે આપણે કપાસ બજારની ચર્ચા કરીએ તો સર્વપ્રથમ કપાસિયાની તેજી વિશે ચર્ચા કરીએ તો સામાન્ય રીતે મિત્રો કૃષિ બજારમાં એ થતું હોય છે કે કોઈ પણ કૃષિ પેદાશની જે બાય પ્રોડક્ટ હોય, કપાસની બાય પ્રોડક્ટ એટલે કપાસિયા અને રૂ, તો કોઈ પણ કૃષિ પેદાશની બાય પ્રોડક્ટ હોય તો એકમાં તેજી થાય તો બીજામાં તેજી થતી હોય છે, એકમાં મંદી થાય તો બીજામાં મંદી થતી હોય છે. સામાન્ય રીતે એવી સ્થિતિ હોય છે. પણ અત્યારે એવું થઈ રહ્યું છે કે કપાસની એક બાય પ્રોડક્ટ એટલે કે કપાસિયા, એમાં તેજી સાથે વેપાર થઈ રહ્યો છે અને બીજી બાય પ્રોડક્ટ એટલે કે રૂ, એમાં એક રીતે મંદી તરફી સ્થિરતા સાથે વેપાર થઈ રહ્યો છે. કપાસિયાની તેજીની આપણે વાત કરીએ તો કપાસિયાના ભાવ અત્યારે પ્રતિમણ વધી અને 740 રૂપિયાની સપાટીએ પહોંચી ગયા છે. અત્યારે તમને જે સ્ક્રીન ઉપર ચાર્ટ જોવા મળી રહ્યો છે એ કપાસિયા ખોળના વાયદાનો છે. તો એમાં તમે જોશો કે લાંબા સમયથી ધીમી ગતિએ કપાસિયા ખોળના વાયદામાં સુધારા સાથે વેપાર થઈ રહ્યો છે. આમ આપણે બંનેની એક રીતે સમાનતા કરીએ તો કપાસમાં જે વજનની દ્રષ્ટિએ કપાસિયાનું પ્રમાણ વધારે હોય છે, પણ કપાસિયાનું મૂલ્ય ઓછું હોય છે. આથી મહત્તમ જે કપાસના ભાવ છે એ રૂના આધારે નક્કી થતા હોય છે અને રૂ એ એક વૈશ્વિક કોમોડિટી છે. વૈશ્વિક સ્તરે પણ ન્યુયોર્ક કોટન વાયદો જે છે એ રૂનો વાયદો છે, એટલે રૂના જે ભાવ છે એ જ મહદઅંશે કપાસના ભાવ ઉપર અસર કરતા હોય છે. પણ અહીંયા કપાસિયા પણ એક રીતે મહત્ત્વનું પરિબળ સાબિત થઈ શકે છે. તો અહીંયા એક વિરોધાભાસ જોવા મળ્યો છે. રૂ બજારમાં અલગ સ્થિતિ છે અને કપાસિયા અને કપાસિયા ખોળમાં આપણને તેજી સાથે વેપાર થતો જોવા મળ્યો છે. હવે આપણે રૂ બજારની વાત કરીએ તો મિત્રો, સતત ઘટાડા બાદ રૂ બજારમાં નીચેના સ્તરેથી બાઉન્સ બેક એટલે કે સુધારો થવાની શરૂઆત થઈ છે. અત્યારે જે રૂ ગાંસડીનો ભાવ છે એ 58,000 રૂપિયાની સપાટીએ ફરી પહોંચી ગયો છે. ગત અઠવાડિયે એ ઘટાડા સાથે જે 57,000ની સપાટી હતી એનાથી પણ નીચે પહોંચી ગયો હતો. પણ વૈશ્વિક સ્તરે ન્યુયોર્ક કોટન વાયદામાં સુધારો થવાની શરૂઆત થઈ. ન્યુયોર્ક કોટન વાયદો જે ઘટી અને 67 સેન્ટની સપાટીએ પહોંચી ગયો હતો, એમાં ધીમી ગતિએ અને એક ધારો સુધારો થયો અને ન્યુયોર્ક કોટન વાયદામાં 70 સેન્ટથી પણ ઉપરની સપાટી એક સમયે જોવા મળીને જેની સીધી અસર આપણા રૂ બજાર પર પડી અને રૂ બજારમાં ફરી આપણને 58,000ની સપાટી જોવા મળી છે. હવે વૈશ્વિક સ્તરે સુધારો કેમ થયો એના ઘણા બધા કારણો છે. એક તો જે યુએસડીએ છે એટલે અમેરિકાનો જે કૃષિ વિભાગ છે એનો જે અંદાજ હતો કે વિશ્વભરમાં કપાસનું જે ઉત્પાદન છે ગત સિઝન કરતાં થોડુંક વધશે અને એમાં એને જે દેશોમાં ઉત્પાદન વધવાની વાત કરી હતી એ વિસ્તારોમાં પ્રતિકૂળ હવામાનની જે છે એ અસરના કારણે કપાસના પાકને નુકસાન થયું હોય એવા અહેવાલો છે ને એ અહેવાલોની વચ્ચે આપણને કપાસના ભાવમાં એટલે કે રૂના ભાવમાં સુધારા સાથે વેપાર થતો જોવા મળ્યો છે. અને બીજું જે મહત્ત્વનું કારણ છે, ક્રૂડ ઓઇલના ભાવ પણ એને અસર કરતા હોય છે, રૂના ભાવને ડોલરના ભાવ પણ અસર કરતા હોય છે. તો એ બધા પરિબળો પણ અત્યારે એક રીતે જે ન્યુયોર્ક કોટન વાયદો છે એની તેજીને થોડો વેગ આપી રહ્યા છે. હવે આવનારા દિવસોમાં અમેરિકન કૃષિ વિભાગનો જે નવો રિપોર્ટ આવે છે એમાં કેવા અંદાજો રજૂ થાય છે એ મહત્ત્વનું પરિબળ છે. જો ન્યુયોર્ક કોટન વાયદામાં સુધારો થશે તો આપણા રૂ બજારમાં સુધારો થશે અને આપણા રૂ બજારમાં સુધારો થશે તો નિશ્ચિતપણે કપાસના ભાવમાં સુધારો થશે. અત્યારે કપાસની વાત કરીએ તો લાંબા સમયથી કપાસના ભાવ 1350થી 1550 રૂપિયાની સપાટીની વચ્ચે એક રીતે જળવાયેલા છે. અત્યારે હજુ પણ જૂના અને નવા કપાસની બંને આવકો થઈ રહી છે. ગોંડલ અને રાજકોટ જેવા યાર્ડોમાં નવા કપાસનું મુહૂર્ત થઈ ગયું છે અને એ જ યાર્ડોમાં હજુ જૂના કપાસની આવકો પણ ચાલુ છે. તો આવું કદાચ બહુ ઓછું બનતું હોય છે કે નવો કપાસ અને જૂનો કપાસ, નવો કપાસ આવે ત્યાં સુધી જૂના કપાસની આવકો આ વખતે આપણા ગુજરાતમાં ચાલુ રહી છે. પણ કપાસની સાચી સ્થિતિ એટલે આવકોની જે સાચી સ્થિતિ છે, જે નવા કપાસની પૂરજોશમાં આવક છે એ સપ્ટેમ્બર મહિનાના ત્રીજા અઠવાડિયાથી આપણને ખ્યાલ આવશે. પણ અત્યારે મહત્ત્વની વસ્તુ એ છે કે આપણા ગુજરાતમાં તેમજ આપણા ભારતમાં કપાસના વાવેતરમાં નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે અને આપણો દેશ વિશ્વમાં કપાસ ઉત્પાદનમાં બીજું સ્થાન ધરાવે છે. તો જે વૈશ્વિક ઘટાડાનો અંદાજ છે એમાં જે ભારતનો ઘટાડો એમને દર્શાયો છે પ્રમાણમાં ઓછો દર્શાયો છે, એની સરખામણીએ આપણો ઘટાડો વધારે છે. અને અત્યારે આપણે જે વાત કરી રહ્યા છીએ ત્યારે પણ જે છેલ્લા 2-3 દિવસથી પ્રતિકૂળ હવામાન એટલે કે અતિવૃષ્ટિની સ્થિતિ છે, તો એમાં પણ કપાસના પાકને નુકસાન થવાની એક રીતે સંભાવના છે. તો એ સ્થિતિમાં જે કપાસનું ઉત્પાદન છે, એક તો વાવેતરે ઘટ્યું છે ને હવે ઉત્પાદન કેટલું આવશે એ અંગે પણ શંકા છે. તો એ પરિબળ પણ કપાસના બજારને થોડું પોઝિટિવ એક રીતે બનાવી શકે છે. પણ ફરીથી તમને જણાવી દઉં છું કે રૂ એ એક વૈશ્વિક કોમોડિટી છે, એટલે એની અસર જે છે, એના જે ભાવની અસર છે એ વિશ્વમાં બનતી ઘણી બધી ઘટનાઓના કારણે થતી હોય. અમેરિકામાં જે ફેડ રિઝર્વ છે, જે રીતે આપણે આરબીઆઈ હોય એ રીતે ત્યાં ફેડરલ રિઝર્વ હોય, તો એ હવે જો વ્યાજ દરમાં ઘટાડો કરે તો એની હકારાત્મક અસર રૂ બજાર પર જોવા મળી શકે છે. આમ આપણને લાગે કે વ્યાજ દરના ઘટાડાની રૂ બજાર પર શું અસર થાય, પણ અમેરિકાની જે ઇકોનોમી છે મિત્રો, એક રીતે કન્ઝપ્શનવાળી ઇકોનોમી છે, એટલે લોકો જે કમાય છે એમાં મોટા ભાગનું વાપરી નાખે છે અને એ સ્થિતિમાં ઘણી વખત મોંઘવારી વધી જાય. તો મોંઘવારી ના વધે, લોકો બહુ ના વાપરે, એટલે ત્યાં જે ફેડરલ રિઝર્વ છે એ વ્યાજ દરમાં વધારો કરી નાખે. વ્યાજ દરમાં જેવો વધારો થાય એવો લોકો પાસે ઓછા પૈસા હોય, ઓછું વાપરે અને એક રીતે એ મોંઘવારીને કંટ્રોલમાં લાવે. તો અહીંયા જે સ્થિતિ છે એ ઘણા બધા પરિબળો, ક્રૂડ ઓઇલના ભાવ, ડોલરના ભાવ અને ફેડ રિઝર્વનો નિર્ણય, આ બધા પરિબળો જે આપણને એમ લાગે કે એને રૂ બજાર હારે શું લેવા દેવા, પણ એની પણ અસર ન્યુયોર્ક કોટન વાયદાને થતી હોય છે. ન્યુયોર્ક કોટન વાયદામાં તેજી થાય કે મંદી થાય એની વધતા ઓછા પ્રમાણમાં અસર આપણા રૂ બજારને થાય, એટલે કે આપણા કપાસ બજારને થાય. તો ભારતમાં જે વાવેતર છે એ નોંધપાત્ર રીતે ઘટ્યું છે અને બીજા દેશોમાં વાતાવરણ પણ એક રીતે પ્રતિકૂળ બન્યું છે. એ સ્થિતિમાં ઉત્પાદન ઘટવાની પૂરેપૂરી સંભાવના છે. પણ છતાં વિશ્વમાં જે ન્યુયોર્ક કોટન વાયદો છે એક રીતે બેન્ચમાર્ક છે, તો ન્યુયોર્ક કોટન વાયદા પર આપણે ચોક્કસથી કપાસના ભાવ માટે નજર રાખવી જોઈએ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ, ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.